तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। जय हो शंकरा आदिदेव शंकरा।
હર હર મહાદેવ, કેમ છો પાર્ટી? ચાલો આજે આપણે 38મો દિવસ થઈ ગયો, 48 ડે થઈ ગયા. અને આજે આપણે કાલે આપણે આવી ગયેલા કટરાથી હરિદ્વાર. જો આ હરિદ્વાર બરાબર. અને આપણે તમને ખબર જ છે કે આપણે સાયકલ પાર્સલ કરાવી અને આપણે આવી ગયા છે હરિદ્વાર. તો આજે આપણે હરિદ્વારમાં રોકાશું ગમે તે કોઈ ધર્મશાળા, કોઈ આશ્રમ પર, બરાબર. બાકી આજે સ્નાન બાન કરશું અને કાલે સવારે પાછી આપણી ચારધામ યાત્રા શરૂ થઈ જશે. તો પહેલાં આપણે જશું યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, બરાબર. તો બાકી આપણે જો હમણાં રેલવે સ્ટેશન પર છીએ અને આપણી સાયકલ પણ આવી ગયેલી. અમે કમસે કમ 8 વાગે આવી ગયેલા, બરાબર. ટ્રેનથી ઉતરી ગયેલા 8 વાગે. બાકી આપણી સાયકલો ત્યાં મૂકી છે. જુઓ આપણે જો ત્યાં સામે છે રેલવે સ્ટેશન અને ત્યાંથી આપણે આવી ગયા, બરાબર. બાકી અહીંયા પર જો આપણે બધું જો દ્વારિકાનું છે, પછી આ જામનગરનું છે. તો અહીંયા પર જામનગરનું છે ને ત્યાં આપણે રોકાયા છે. તો આપણી 3 સાયકલ આવી રહી, બરાબર. તો હમણાં આપણે પહેલાં નાહી ધોઈ લઈએ અને પછી આપણે જે ગંગા માના દર્શન કરવા અને ગંગામાં સ્નાન કરવા અને ગંગા માની આરતી જોવા માટે, બરાબર. એટલે આપણી સાયકલ અહીંયા મૂકી દીધી છે અને ચાલો આપણે જે રૂમ રાખ્યો છે ને ત્યાં તમને લઈ જાઉં. આપણે મસ્ત નાહી ધોઈને નીકળી ગયા છે ગંગા નદીમાં સ્નાન કરવા માટે અને આરતી બારતી જોવું, એટલે આપણે ત્યાં મોડું જ થઈ જશે, બરાબર. બાકી અમે તો અત્યારે આ કપડાં પહેર્યા છે અને અમે એક જોડે અમે બેગ પણ લીધું છે અને એમાં કપડાં છે. એટલે ત્યાં સ્નાન કરી, મતલબ ત્યાં આપણે ગંગામાં નાહી અને પછી આપણા બેગમાં જે કપડાં છે ને એ કપડાં આપણે પહેરી દઈશું. તો કંઈ નહીં, ચાલો આપણે જે ગંગામાં નાહવા માટે. ચાલો આપણે પહોંચી ગયા છે ગંગા ઘાટ પર. જો આ બધા અહીંયા પર સ્નાન કરે છે, બરાબર. જો અહીંયા પર સ્નાન કરે છે, તો આપણે બી જોઈએ આપણે કઈ બાજુ સ્નાન કરીએ, બરાબર. બાકી આ જો આ હરિદ્વારનો બ્રિજ આવી ગયો, પેલો બ્રિજ બહુ મસ્ત છે. અને અહીંયા પર જો કેટલી મસ્ત દેખાય છે ગંગા ઘાટ.
तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा।
આપણે જો આ વિશ્વનિયા ઘાટ સેતુ, બરાબર. આપણે અહીંયા પહોંચી ગયા અને અહીંયા પર રહીને જો આખી ગંગા દેખાય છે અને કેટલી મસ્ત નદી છે, જો આખી ગંગા નદી. આ જો
तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला, तेरे रास्ते मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने।
હવે આપણે પણ નાહી લેવાનું છે ગંગા નદીમાં, બરાબર. બાકી અહીંયા પર આ જે કાવડ યાત્રા છે ને, જો આ કેટલા, જો 1 2 3 4 5, જો 5 ગુણિયાની ભરેલી છે, 5 ગળા છે મોટા મોટા. જો વીડિયો બન રહી है, मतलब एक कावड़ कौन ऊंच करने वाला आप? ओ बाप रे, જય બોલે, દેખો આ ભાઈ છે ને, આ ભાઈ જો 5 મતલબ 4 બેડાની અંદર કરશે, 4 ને 4 8.
જય બોલેગી.
ભૈયા इसमें मतलब एक में कितना होगा पानी?
10 लीटर।
10 लीटर, मतलब 40 लीटर और 40 80 लीटर.
10 लीटर।
ઓ બાપ રે, મતલબ 80 લીટર પાણી ઊંચું કરશે જો આ ભાઈ. ચલો કઈ નહીં, જય બોલે. બાકી ચલો હવે આપણે આગળ જઈએ, આપણે નાવાનું બાકી છે એટલે આપણે આગળ જઈને પેલા નાહી નાખીએ. આપણે જો આપણે પેલી બાજુથી હતા, આપણે પેલી બાજુ હતા, હવે આપણે આ બાજુ આવી ગયા જ્યાં બાજુ આરતી થતી હોય છે. તો આપણે અહીંયા જોવાની છે આજની આરતી, જે આરતી થાય ને એટલે એના પહેલાં આપણે નાહી લઈએ. જોઈએ અહીંયા પર બધા નાહી છે એટલે આપણે અહીંયા જ નાહી લઈએ. બાકી કાવડવાળા જો આ બધા કાવડવાળા યાત્રીઓ છે, જો હે ને જેટલા દેખાય ને બધા કાવડવાળા યાત્રીઓ છે. જો આ બધા નાય છે ને બધા કાવડવાળા યાત્રીઓ છે. કંઈ નહીં.
जय हो शंकरा आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभो जय शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले।
ચાલો હવે આપણો વારી આવી ગયો નાવાનો, બરાબર. બાકી અહીંયા પર બધા નાય છે એટલે આપણે પણ ત્યાં જઈને નાહી લેશું અને 5 ડૂબકી મારી લેશું, બરાબર. કેમ કે પાણી તો ઠંડુ છે અને એમાં બી થોડું ડોળું છે, બરાબર, પણ નાહવું જરૂરી છે. તો કંઈ નહીં, ચાલો નાહી લઈએ મસ્ત ટી શર્ટ બી શર્ટ કાઢીને. ચાલો આપણે આવી ગયા છો પવિત્ર થવા માટે ગંગા નદીમાં. જય બોલે, ઓહો જય બોલે.
कर्म तू ही जाने क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास्ता, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता।
ચાલો, આપણે જો મસ્ત ગંગા નદીમાં નાહી ધોઈ અને હવે ત્યાં આરતી થશે એટલે આપણે ત્યાં જવાનું છે, એટલે આપણે ત્યાં માટે તૈયાર થઈ ગયા, બરાબર. બાકી ચાલો, આપણે આ બાજુ જવાનું છે. અને જો હરિદ્વારમાં બરાબર જો કેટલો મસ્ત માહોલ છે. તો કંઈ નહીં, ચાલો, આપણે તો મસ્ત નાહી ધોઈ લીધું. અને આ જો કાવડ યાત્રાવાળો, કંઈ નહીં, ચાલો હવે આપણે જઈએ અહીંયાથી. ચાલો, આપણે જો અહીંયા પર આરતી થવાની છે, તો જો આ બધી પબ્લિક બેસી ગઈ છે, હે ને. તો ચાલો હવે આપણે પણ બેસવા જઈએ. જો આપણે અહીં બેસવાનું છે રીતેનભાઈ એમની જોડે. ચાલો, મસ્ત આરતીનો આનંદ લઈએ થોડો. ચાલો, હર હર ગંગે, હર હર ગંગે.
पहले तेरा वास्ता, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा, अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा।
चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का।
બાકી આ ચાલો મસ્ત આરતી થઈ ગઈ અને જો અહીંયાની પબ્લિક કેટલી બધી પબ્લિક થઈ ગઈ છે જો. કઈને ચાલો મસ્ત આપણે આરતી પણ બતાવી દીધી તમને જો. હર હર ગંગે. બાકી આ ચાલો આપણે આરતી લઈ લઈએ અને અહીંયાની આરતી કેવી હોય છે હું તમને બતાવું. જો આ રહી આરતી જો. આપણે મસ્ત હરિદ્વારના દર્શન કરી અને આપણે જ્યાં રોકાયા છે ને ત્યાં આપણે જઈએ છીએ. બાકી જો અત્યારે આપણે ગુલાબજાંબુ મસ્ત ખાઈએ છીએ, બરાબર. ચાલો મસ્ત ગુલાબજાંબુ ખાઈએ જો. બાકી આપણે જ્યાં રોકાયા છે ને ત્યાં આપણે જવાનું છે. ચાલો ચાલો આપણે અહીંયા રોકાયા છે. આ જો આ ગલીમાં છે આપણે. ચાલો આપણે જો આપણી સાયકલ આવી રહી, બરાબર. અને આપણે એ રોકાયા છે અને આપણું જમવાનું છે ત્યાં. આ દેખો આ સામેવાળી હોટલ છે, આઈસી ખોડિયાર, જો જામનગરવાળા, બરાબર. એટલે ચાલ આપણે અહીંયા પર મસ્ત જમી લઈએ. જો જમવામાં શું છે, ચલો આપણે જો જમવાનું આવી ગયું. ઘીવાળી રોટલી અને દાળ, રીંગણનું શાક, બટાકાનું શાક અને કઢી અને પાપડ અને જો છાશ પણ આવી ગઈ. તો ચાલો મસ્ત આપણે જમી લઈએ. મસ્ત આપણે હમણાં ખાઈને આવી ગયા. ઓ બાપરે, આજ તો મસ્ત ખાધું હે. 100 રૂપિયામાં, 100 રૂપિયામાં અમે કેટલા બે મકાઈના રોટલા અને 4 રોટલીઓ ખાધી. વિચાર કરો, બે મકાઈના રોટલા અને 4 રોટલીઓ 100 રૂપિયામાં. અને બટાકાનું શાક, રીંગણનું શાક, બહુ છાશ બાસ. પેટ તો જો કેટલું ફૂલ થઈ ગયું આપણું. કંઈ નહીં. બાકી જો આપણે આપણા વાળા રૂમમાં આવી ગયા, બરાબર. કેટલો મસ્ત રૂમ છે જો. એક બાજુ કુલર છે અને પંખો બી પણ હે. કંઈ નહીં, સારું. ચાલો મસ્ત સૂઈ જઈએ અને પાછા કપડાં પણ ધોવાના છે. જો આ કપડાં છે તો ધોઈ કાઢીએ. બાકી ચાલો, હા હા, તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. બાકી આપણે આવતીકાલે નીકળવાનું છે યમનોત્રી માટે, તો નીકળશું કાલે સવારે. બાકી કમેન્ટમાં લખી દેજો તમે બ્લોગ કઈ જગ્યા અને ક્યાંથી જોવો છો. બાકી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. Take care, good night, tata, bye bye, Har Har Mahadev.